પ્રવર્તમાન સમયમાં હાર્ટ એટેકના વધતા જતા આક્રમણથી સૌ કોઈ ભયભીત છે. હાર્ટ એટેક ક્યારે અને કોના માટે જીવલેણ નીવડે તે કહી શકાતું નથી, ત્યારે આવા સમયે, એટલે કે હાર્ટ એટેક આવે તે સમયે કેવા પગલાંથી બચી શકાય તે માટે માત્ર 17 વર્ષની ઉંમરની ધોરણ 12ની વિદ્યાર્થીની ઝૈનબ કપાસિયાએ બીડું ઝડપી જનજાગૃતિ ફેલાવવાનો અનન્ય પ્રયાસ શરૂ કર્યો. તેમણે પોતાની બિનલાભકારી આર્ટ ઓફ હાર્ટ નામની સંસ્થા શહેરમાં કેવી રીતે સેવા કરશે તે અંગેની પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપી. ઝૈનબ કપાસિયાએ જણાવ્યું હતું કે બિંગ યુનાઇટેડ એનજીઓ છેલ્લા 5 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. કોરોના કાળથી રક્તદાન કેમ્પ દ્વારા સમાજની નજરમાં એક અલગ જ પ્રભાવ છોડનાર આ સંસ્થાએ ઘણા બધા ઉમદા કાર્યકારી લોકોના દિલ જીત્યા છે. કોરોના જેવી કપરી પરિસ્થિતિમાં રક્તદાન કેમ્પ, તુલસી રોપા વિતરણ, કોરોના વોરિયર્સનું સન્માન, તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ દર વર્ષે ગાંધી જયંતિ પર સાયલોથોનનું આયોજન તેમજ મહાનગરપાલિકા દ્વારા સંસ્થાપિત ભગવતીપરા ખાતે આવેલ વીર સાવરકર પ્રાથમિક શાળા પણ દત્તક લીધેલ છે. પણ હાલમાં આ સંસ્થા સમાજ માટે એક અલગ હેતુ અને જાગૃતિનો સંદેશ માટે આર્ટ ઓફ હાર્ટ લઈને આવ્યું છે. આર્ટ ઓફ હાર્ટ એ બિનલાભકારી વિદ્યાર્થીની આગેવાની હેઠળની સંસ્થા છે. આ સંસ્થા દ્વારા હાર્ટ એટેકના લક્ષણો શું છે, કાર્ડિયાક અરેસ્ટ શું છે અને શું પગલાં લેવાની જરૂર છે તે સમજવા માટે સમુદાયમાં આત્મવિશ્વાસ અને જાગૃતિ કેળવવાનો છે. ઉપરાંત અસરકારક અને જીવન બચાવનાર સીપીઆર, કાર્ડિયો પલ્મોનરી અને રિસુસિટેશન કરવાના પગલાં વ્યૂહાત્મક રીતે દર્શાવીને સમજાવશે.
નામ ઝૈનબ કપ, મેં આ ઇનિશિયેટિવ ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર છું. My aim and goal with this initiative એમ છે કે હાર્ટ એટેક શું છે, સડન કાર્ડિયાક અરેસ્ટ શું છે અને જે ત્યારે થાય સીપીઆર, કાર્ડિયોપલ્મનરી રેસસિટેશન, બધા કોન્ફિડન્ટલી અને અવેર હોય કેમ પરફોર્મ કરવું. એઝ આફ્ટર કોવિડ આ હાર્ટ એટેક્સના રેટ અને સડન કાર્ડિયાક અરેસ્ટના રેટ ઇન્ક્રીઝ રેપિડલી થયા છે અને આપણે કંઈ કરવું જોઈએ. As a members of a community આપણો રોલ છે કે આપણે આનું કંઈ એક્શન લઈએ. આ અવેરનેસ પ્રોગ્રામ મેં બહરેનમાં શરૂ કીધું છે. આ અવેરનેસ પ્રોગ્રામ સાઉદી અરેબિયા, બહરેન, યુનાઇટેડ કિંગડમ અને ઇન્ડિયામાં જારી છે. સો આજે મેં એમ સમજાયું કે હાર્ટ એટેક શું છે, એના સિમ્ટમ્સ શું છે, આપણે કેમ ખબર પડશે કે આ હાર્ટ એટેક છે, સડન કાર્ડિયાક અરેસ્ટ ક્યારે થાય, એના શું કારણ છે અને શું કરી શકીએ, એનું એક્શન શું છે, મેડિકલ હેલ્પ આવે એના વચમાં દૌરાન આપણે શું કરી શકીએ છીએ, જેને સીપીઆર, કાર્ડિયોપલ્મનરી રેસસિટેશન કહેવાય છે. એ ફોર્મ બધાને ખબર હોય છે, કોન્ફિડન્ટલી બધા સીપીઆર પરફોર્મ કરવા. હા, તો આજ પછી મેં હજી ઘણી કોલેજીસ rajkot, અમરેલીમાં પ્લાન છે કે સીપીઆર અવેરનેસ ટ્રેનિંગ આપીએ, યુનાઇટેડ કિંગડમમાં સ્કૂલ્સમાં, હોસ્પિટલ્સમાં, એઝ વેલ એઝ બહરેન અને સાઉદી અરેબિયામાં કમ્યુનિટી સેન્ટર્સમાં આ સેમ પ્રોગ્રામ કરવો છે.
મારું નામ ઇબ્રાહિમ સોની છે અને હું આ એનજીઓ જે અમે ચલાવી છે ને એનો પ્રેસિડેન્ટ છું. આજે બીઇંગ યુનાઇટેડ એનજીઓ અને આ આર્ટ ઓફ હાર્ટ કે જે એક 12મા ધોરણમાં ભણતી છોકરી એક સંસ્થા ચાલુ કરી છે, એનું નામ છે ઝૈનબબેન કપાસી. અમે સંયુક્ત ઉપક્રમે એક લોકોમાં સીપીઆર ટ્રેનિંગ અવેરનેસનો પ્રોગ્રામ કર્યો છે કે માણસોને જ્યારે હાર્ટ એટેક આવે તો માણસોને આપણે કઈ રીતે બચાવી શકીએ. આ પ્રોગ્રામ આપણે આપણા માટે નથી કરતા, આપણે લોકોને કઈ રીતે બચાવવાને એના માટે એક પ્રોગ્રામ કર્યો છે. અને આ અમે લોકોને જ્યારે હાર્ટ એટેકના સિમ્ટમ્સ દેખાય તો લોકોને આપણે આ સીપીઆર ટ્રેનિંગથી કઈ રીતે હોસ્પિટલ સુધી પહોંચાડી શકીએ, આખા એનો અવેરનેસ ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યો છે.
કેટલા લોકોએ આમાં ભાગ લીધો આજે?
આમાં અંદાજિત 50થી 60 લોકોએ ભાગ લીધો છે અને આમાં ખાસ કરીને અમારે ડૉક્ટર રમાવત સર અને ડૉક્ટર અશિત સરનો પણ સહયોગ મળ્યો છે. અમે આવા અવેરનેસ કેમ્પો કરતા હોઈએ છીએ, સરકારી લાભોના કેમ્પો કરતા હોઈએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પો કરતા હોઈએ છીએ, પછી લોકોમાં અલગ અલગ જાગૃતતા કેળવાય એના પણ પ્રોગ્રામો અમે કરતા હોઈએ છીએ.
ખાસ તો આ દીકરી ક્યાં?
અમે ખાસ કરીને એટલે જ આ 12મા ધોરણમાં ભણતી દીકરી છે, 17 વર્ષની ઉંમરમાં એને કંઈક કરવું છે, લોકો માટે કંઈક કરવું છે એવી ભાવનાથી એ અમારા સામે આવી કે ભાઈ, અમને ખબર છે આ એનજીઓ આપણા સમાજનું ચાલે છે અને એવી ભાવનાથી આવી, એટલે જ અમે એને સપોર્ટ માટે આવ્યા છીએ. અને હજી જ્યાં પણ કહેશે એની સાથે અવેરનેસ કેમ્પો આ કરશી ને આ એક મુહિમ એવી છે કે આ તમારે બીજા માટે કરવાનું છે, પોતાના માટે આમાં પોતાને આનાથી નથી બચાવવાના, પણ તમે બીજાને કઈ રીતે બચાવી શકો. કોરોના છે તો કોરોનામાં તો હજી આપણે રિપોર્ટ કરીને ખબર પડી જાય કે ભાઈ, આ કોરોના થયું છે, હાલો ભાઈ, આની દવા કરો, આને દાખલ કરો. પણ જ્યારે અચાનક કોઈને હાર્ટ એટેક આવી જાય છે તો એ આપણે ખબર નથી પડતી ને આપણે સામાન્ય માણસ જ એને બાજુમાં હોય છે એ જ એને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં બચાવી શકે છે.